અને અમે બહેનો બધા ભેગા મળીને એમને સજા કરવાના છે. અને બીજું કે જે
સાગબારા પોલીસ સ્ટેશન ખાતે ચૈતર વસાવાના ખાસ માણસ કહેવાતા એમએસ શેઠ અને પ્રકાશ વસાવા વિરુદ્ધ સાગબારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબહેન અને 2 દિવસ પહેલા આદિવાસી મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન અને રેલી કાઢવામાં આવી હતી. તે બહેનો વિશે સોશિયલ મીડિયામાં અભદ્ર ભાષામાં પોસ્ટ વાયરલ કરી હતી. તેના વિરુદ્ધમાં ચંપાબહેન સહિત બીજી બહેનોએ સાગબારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. Dediapada, મલેક મિનહાજ.
જે દિવસે મહિલા રેલી Dediapada ખાતે મહિલા રેલી નીકળી હતી, તે દિવસે મહિલાઓને એવી રીતે ખોટી રીતે ચિતરવામાં આવ્યા છે કે મહિલાઓ રેલીમાં જોડાયા છે તો સાડી પહેરીને કેમ આવ્યા, કપડા વગર કેમ નહીં આવ્યા, એવી રીતે કોઈ પપ્પુ વસાવા કરીને છે અને આ એમએસ વસાવા કરી કોઈ એમએસ સેટ કરીને છે, એના વિરુદ્ધમાં અમે ફરિયાદ આપી દીધી છે. એને સખતમાં સખત સજા અમે કરાવીશું. એના મા બાપને પણ અમારે છે ને એને બોલાવવાનું છે, એને પૂછવાનું છે કે આવા તમારા બાળકો એવા છે, એવા છોકરાઓ પેદા કર્યા છે તમે કે જે કોઈ મહિલાઓની કદર બી નહીં કરતા. આવા અભદ્ર ટિપ્પણી કરવા વાળાને સખતમાં સખત સજા અમે કરાવીશું. અમે બધી મહિલાઓ ભેગા થઈને અહીં પોલીસ સ્ટેશન આવ્યા છે અને એ લોકોના વિરુદ્ધમાં અમે ફરિયાદ નોંધાવી છે.
આજે અમે અહીં પોલીસ સ્ટેશને આવ્યા છે. ચંપાબેન વિશે આ ચૈતરભાઈના માણસો છે, એણે ખરાબ શબ્દો વાપરીને ચંપાબેનને ઉલ્લેખીને આ ખરાબ શબ્દો બોલ્યા છે ફિલિંગ વાળું. એ ભાઈને અમે કહેવા માંગીએ છીએ તે હાની ફિલિંગ જગાડવા માંગે છે, અત્યારે એને હાજર કરો, એના માટે અમે પોલીસ સ્ટેશને આવ્યા છે. અને જે એમએસ શેઠ છે ને એમને કહેવા માંગીએ છીએ કે જાહેરમાં આવીને બહેનો સામે માફી માગે અને અમે બહેનો બધા ભેગા મળીને એમને સજા કરવાના છે. અને બીજું કે જે રેલી કાઢી હતી એમાં પ્રકાશ વસાવા કરીને કોઈ છે, વસાવા કરીને, એમણે બહેનો વિશે એટલું ખરાબ શબ્દોમાં ટિપ્પણી કરી છે તે આપણને કહેવા બી શરમ આવે છે. એવા ભાઈઓને કહે કે એક આદિવાસી બહેનો વિશે તમે આવું બોલો છો, તમારે આદિવાસી આમ બહેનો કે તમારી માતા નહીં, તે તમારી બહેનોને ને તમારી માતાઓને નગ્ન કરીને ફરવો ને, એ કહેતા એમને શરમ નહીં આવતી.
સાગબારા તાલુકાના પોલીસ સ્ટેશનમાં જે એમએસ શેઠ કરીને છે એમના વિરોધમાં ફરિયાદ લઈને આવ્યા છે અને અમારા ચંપાબેન વિરુદ્ધ એણે એવો શબ્દોનો ઉલ્લેખ કર્યો છે કે ચંપા એવી ચંપા કે તને જોઈને ફિલિંગ ના થાય. અમે એટલું જાણવા માંગીએ છીએ કે આ એમએસ શેઠને આ ફિલિંગના શબ્દો અમને બધી મહિલાને, અમારા સાગબારા Dediapada મહિલાને એમનો આ ફિલિંગ શબ્દનો અર્થ સમજાવીને અમને એનું કઈ ખબર પડતી નથી કે આને કયો શબ્દ માટે એને રૂપસુંદરી માટે વાપર્યું છે કે અપશબ્દ આપણે એના જે કઈ ટીકા ટિપ્પણી કરીને એને કયા શબ્દોમાં આ શબ્દો વાપર્યો છે એ અમને ખરાબ છે કે સારો છે એ ખબર પડતી નથી. એટલે એ સાગબારા તાલુકામાં આવે અને અમને બધી મહિલાને આ ફિલિંગનો શબ્દો સમજાવી જાય એટલી વિનંતી સાથે અમે એને અહીંયા આમંત્રણ આપીએ છીએ. તો એને કોઈ પણ સંજોગોમાં પોલીસ સ્ટેશનમાં કહીએ છીએ કે એને હાજર કરો અને અમને બધી મહિલાને સાથે બોલાવીને એ શબ્દનો અર્થ સમજાવે, એના માટે અમે આજે એના વિરુદ્ધ એફઆર ફાડીને અમે એને આવેદનપત્ર પોલીસ સ્ટેશનમાં આપીએ છીએ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.